અમદાવાદ શહેરની સાયબર ક્રાઇમ બ્રાન્ચે નોકરી અપાવવાના બહાને છેતરપિંડી કરનાર એક ઠગ ઝારખંડમાંથી ઝડપી પાડ્યો છે. આ આરોપી છેલ્લા કેટલાક મહિનાઓથી વિવિધ રાજ્યોમાં લોકો સાથે છેતરપિંડી કરી રહ્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા સાયબર ક્રાઇમના એસપી હાર્દિક માકડિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આરોપી સરકારી વિભાગો જેમ કે ઇન્કમટેક્સ, સરકારી કચેરીઓ વગેરેમાં નોકરી અપાવવાની લાલચ આપી લોકો પાસેથી મોટી રકમ ઉઘરાવતો હતો. વિસ્તૃત તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપીઓએ એક વ્યક્તિને સરકારી નોકરી અપાવવાના બહાને કુલ ₹9,20,000 ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપી લોકોએ વિશ્વાસ મેળવે તે માટે નકલી આઈડેન્ટિટી કાર્ડ, ફોર્મ્સ અને ઓફિશિયલ દેખાતી ઈમેલ્સનો પણ ઉપયોગ કરતો હતો. સાયબર ક્રાઇમ ટીમે ટેકનિકલ તપાસના આધારે આરોપીને ઝારખંડ રાજ્યમાંથી પકડી પાડ્યો અને તેની પાસેથી બેંક પાસબુકો, મોબાઈલ ફોન, સિમ કાર્ડ તેમજ નકલી આઈડેન્ટિટી કાર્ડ્સ પણ મળી આવ્યા છે. એસપી હાર્દિક માકડિયાએ જણાવ્યું કે સાયબર ક્રાઇમ વિભાગ લોકોમાં જાગૃતિ લાવવા સતત અભિયાન ચલાવી રહ્યું છે. નોકરી, લોન, ઇન્વેસ્ટમેન્ટના નામે મળતી લાલચોમાં ન ફસાઈ શંકાસ્પદ લિંક અથવા વ્યક્તિ સાથે વ્યક્તિગત માહિતી ક્યારેય શેર ન કરવી. આરોપી સામે હાલ તો IT act જોગવાઈઓ હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
મહિલા ફરિયાદી છે, એ પોતે સરકારી નોકરીની જોબ માટે પ્રિપેરેશન કરતા હતા અને એમનું એજ્યુકેશન ક્વોલિફિકેશન, આ બધા એમના ડોક્યુમેન્ટ્સ મેળવી અને એક એને ફોર્મ આપવામાં આવ્યું હતું ફિલઅપ કરવા માટે ઇન્કમ ટેક્સની જોબ માટે. ફરિયાદી તથા આવા બીજા બી લોકો જે સરકારી નોકરીની તલાશમાં હતા, એમને આ એક ટ્રેનિંગ આપવામાં આવે છે. પછી એમને એવું કહેવામાં આવે છે કે ટ્રેનિંગના અંતે કે આપનું સિલેક્શન થઈ ગયું છે, હવે પ્રોસેસિંગ ફી માટે આપને 12 લાખ રૂપિયા આપવા પડશે. ફરિયાદીએ જ્યારે જણાવ્યું કે એટલા પૈસા એમની પાસે ન હોય, તેમની પાસે 6 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા. આવું રીતના કટકે કટકે કરીને ફરિયાદીને પાસેથી 9,20,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. અમુક ટાઈમ પછી આ લોકો એમના ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, એટલે ફરિયાદીને જાણ થઈ કે એમની સાથે ફ્રોડ થયો છે. તે બાબતની ફરિયાદ અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે લેવામાં આવી હતી. એમની તપાસમાં ટેકનિકલ એનાલિસિસથી આ વ્યક્તિનું જે લોકેશન છે એ ધનબાદમાં આવતા જે અમારી ટીમ દ્વારા એમને ઝારખંડના ધનબાદ ખાતેથી ધરપકડ કરી અને પછી એમના 8 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.